કઈ વૈશાલી ભાભી ઉપર ચડ્યા. કેવું લાગે છે ઉપર? જેમ કેવું દેખાય નજારો વૈશાલી ભાભી? આખું વાતાવરણ બદલાઈ ગયું, વાવાઝોડા જેવું થઈ ગયું. જો પવન પવન ચાલુ થઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં. સવાર સવારમાં તમે જો કે આપણે ઉઠી ગયા. તમે તો એકદમ મસ્ત કે સવાર પડી ગઈ ને ગયા, થોડું વહેલા ઉઠ્યા, છ વાગી ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
જીતે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અભી હાલ ઉઠ્યા મમ્મી આજે?
આવી ગયા
હા. હમ ગાઈસ, નેહલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, નેહલ સામે દીધી, અંકિત જ્યો મમ્મી.
આ દેવું કેવું
ભાઈ તો તમે તો થોડું થોડું અંધારું છે ગાઈસ. મમ્મી તો ગાઈસ ગોદરો વારો. હા ગાઈસ, બાકી છે ગાઈસ. હું બી હાલ જ ઉઠ્યો, તમે જોવો ગાઈસ. હું ગાઈસ આજે એવું જ કહ્યું હતું, વિડીયો વહેલા અપલોડ કરી નાખ્યો અને ગાઈસ ઊંઘી ગયો તો અને મમ્મી ગાઈસ અને આ સાઈડ નિહાલ ચા મેલા. મોડું થઈ ગયું નિહાલ? કેમ તે મોડું થઈ ગયું? વહેલા ઉઠ્યો હોય તો.
પાણી આવતા નથી મેં છે.
ભાઈ જય માતાજી, ગુડ મોર્નિંગ.
તું ચમ ઉઠેલા ભાઈ?
જય માતાજી.
શું કહેવાય મમ્મી?
તું ચમ મોડું?
હું હું તો મોડો નહીં ઉઠ્યો, વહેલો ઉઠ્યો. તો ગાઈસ જો બેઠે આપણે શાંતિ. બી હાલ ગાઈસ ઉઠ્યો, છ વાગે ગાઈસ. મમ્મી તો લશ્કર લઈને હરી ગોદરો ને એવું. હવે ચા પીવા બેઠો. હા, આમ વહેલા પેલા ચા પીવાનો હે ભાઈ, બીજું બધું નહીં હે કોઈ ચા ના પીવાય પેલા અમારા વારમાં. ચા નહીં પીવું મમ્મી? ચા દાદા બાકી છે. તો ભાઈ તમે જો નિહાલ અને વૈશાલી ભાભી જો ચા પીવા બે વાર. ઓહો, જે વહેલું ઉઠાય વહેલું ચા પીવા. પાણી થઈ ગયું કે નહીં થયું? તો ભાઈ આ સાઈડ દાદી ગોદરો હટો ખાતી હતી. આ સાઈડ મમ્મીએ ખાટલો લખવા નાખ્યો. મમ્મી કઈ બ્રશ કરવા લે કઈ. તમે જો તો થોડું થોડું અંધારું છે અને હમણાં અંકિત બાઇક લઈને જ્યાં હોટલે. આ તમે જો કઈ આ સાઈડ ચૂલો લાગતો જ તો પાણી મીકાતું હતું ગાઈસ નાહવા માટે ગરમા ગરમ. હા,
માસી આવતી હોય.
પોણી માટી આવો. તો ગાઈસ તમે જો પોણી દોરો આવશે. સાચી વાત છે, દોરો જ આવે છો. તો ગાઈસ પોણી મારું માટી આવે છે. બોલો, પોણી આવી વહેલા પણ ગાઈસ માટી આવે, શું કરવાનું આવું ગાઈસ? પોણીમાં માટી આવે છે. હા, બરોબર. આવ મજા આવી. હવે ધુવારો ગાઈસ કેવો ફેલાય છે જી એને ને ને ને.
પેલા માટી આવશે ને ચોખ્ખું આવશે.
હમ થોડી પેલા જે આવી માટી આવી જાય નહીં.
પેલા માટી આવશે
જો ગયા પોણી માટી આવે
ચોખ્ખું આવશે પાછું.
થોડી વાર જે પેલું પાઇપમાં બધું નહીં હરી જાય નહીં, પાઇપમાં કાંઈ જેવા બધું નહીં હરી જાય, પછી કાંઈ ચોખ્ખું પાણી આવે. આ તો બિલાડી એક પાયો તો નહીં કઈ હમણાં કેટલા વાગે?
હમણાં ક્યાં વહેલા
ચાર ચાર પાંચ વાગતા નું.
વહેલા
વેલા હમી હદમાં તાણા
હા, શું પાડ્યું તું?
તઈ
પાણીનો
પાણી હતું સાફ ખોતર કરતી હતી ને.
બનાવી પેલાની તો હું જાગું છું.
પેલા પાણીનો બાટલો પાડ્યો તો હું બંદર
એ તો મારો બાટલો પડ્યો તો
બોલાવી તો ઉપર ચડતી હોય.
હું તો જાગતો તો તાને બ્લોગ અંદર અપલોડ થતો હતો બે વાગ્યા.
ના તો તારી મમ્મી તાર આવી અને મારો બાટલો હાથમાં પડી ગયો.
હમ હું જવા કરતો મમ્મી ભાઈ જઈને એટલે પછી હું કહેતા હું થોડી વાર રહીને જાઉં, પછી હું બ્લોગ અપલોડ કરતો હોઈ ગયો, પછી થઈ ગયો એમાં તેમાંથી અપલોડ નહીં થાય પણ થઈ ગયો. બીજી વાર બીજી વાર હજુ બીજી વાર બીજી વાર પીવા પીવા તમે તારા વાંધો નહીં. હા પીવો પર બીજી વાર યાર તો ત્રીજી પર પીધો હે ને યાર, ત્રીજી વાર મને પૂછ ને.
બીજી વાર લઈ બીજી વાર લઈ.
જી ચા ચા નહીં પીવો
હા, તમે ધંધો જોવા દે.
લે ઉઠવા લે વહેલા વહેલા વહેલા. મારે કાંઈ જજુ તો બ્રશ કરવાનું બાકી છે, મેં ગાઈસ બ્રશ બ્રશ કરી નાખું. આજ તો થોડું વહેલો ઉઠ્યું લાગ્યું, કાલ તો ગાઈસ થોડુંક અજવાળું થઈ ગયું, આજ તો જો અંધારું જોવું તો જો હવામાં જેવું લાગે નહીં, હવામાં વ્યૂ ચેવું એકદમ મસ્ત આવે. હા હેડો કઈ જો પાણી પાણી તો થઈ ગયું તો આપણા હવારે હવારમાં ટેન ટેન હેડો કઈ તો આ ફ્રેશ બેસ થઈ જઈએ. મમ્મી બ્રશ કરો, આપણે ગાઈસ બ્રશ કરવાનું બાકી છે. ઉઠાય બ્લોગ બનાવતા હતા પણ ગાઈસ બ્રશ કરી નાખીએ પછી ગાઈસ તમે મળીએ બરોબર. આ તો અને તો ચા પી લીધો, આપણે ચા પીવાનો બાકી હવામાં વહેલા આવી ગયો. લાઇટ ગાઈસ બંધ કરી હતી રાતે, બંધ કરી એક જ ચાલુ રાખ્યા ગાઈસ, જે હશે ને એ જ ચાલુ રાખ્યા, રાતે આરી બંધ કરી નાખ્યા ગાઈસ. બધી એક અંગાત ચાલુ નહીં રાખતા કારણ ગાઈસ રાતનું કપાઈ એટલે એક જ લાઇટ ચાલુ રાખવાની. એટલે ગાઈસ બધું ખાલી કરી રાતે ચાલુ રાખે, આ તો બધું સી હોય એટલે બળી જાય, એના માટે એક જ ચાલુ રાખે. લેડો ગાઈસ આપણે નહીં લઈએ અને બસ બસ કરી ફ્રેશ થઈ ગઈ એકદમ મસ્ત બરાબર. તમે જાઓ ફાઇનલી કાંઈ આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. ખાઈ જવા નાસ્તો કરવા જાઓ ભાઈ, નાસ્તો કરીને નીકળી પડી આપણી હોટલે. તમે જો કઈ ના ચા નહીં પીવાનો, ખાલી નાસ્તો જ કરવાનો.
ભાઈ ચાલ, પેલા ધંધો કર્યા, નાસ્તો કરીને ચાલ.
હા, બે આમાં.
બાકી જગ ભરવાનો. તો ગાઈસ, પાણીના બાટલાને એવું ભરી દીધું અને ગાઈસ, પાણી ચાલતું તો હવે ગાઈસ ચોખ્ખું થયું એટલે ગાઈસ બાટલાને એવું ભર્યું. તો ગાઈસ, ગઈની ગામી પર અને પાણી ગાઈસ થોડું થોડું માટી આવો, થોડી વાર આવો, પછી નહીં આવતી. થઈ ગયું ખીચડી વઘાર નાખી લેડો. ગાઈસ, આપણે ગાઈસ નાસ્તો કરી નાખીએ. એટલે નાસ્તો નહીં કરો તારા જો ને હાલ ખીચડી લઈને આવી. પછી હવે બાટલા મેલી ફ્રીજમાં. અત્યારે ગાઈસ સ્ટોક કરીને મેં લેવાનો. ગાઈસ, સ્ટોક કરવો પડે એટલે ગાઈસ આખો દાડો શાંતિ તો આખો દાડો ખાઈ જઈએ. હોટલ લઈ જવાનો હોય ને ગાઈસ, એટલે વધારે પાણી વપરાય. એટલે ગાઈસ, નાસ્તો કરી લઈએ, પછી ફટાફટ આપણે જઈએ આપણી હોટલે. પછી નાસ્તામાં તો તમે જોઈ શકો છો ગાઈસ, ખીચડી આપણે ને લોકો નાખી દી ખોલજે રી. પાવભાજી બનાવી નાસ્તા, પાવભાજી
પાવભાજી બનાવવાની.
લે હે હાલો હજુ બાકી દે. તો ગાઈસ, ચાલો આપણે લે. ચલો ફેમિલી, નાસ્તો કરી લઈએ, પછી જઈએ આપણે પછી આપણી હોટલે. નાસ્તો કરી નાખીશું અને હવે જઈએ છે ફેમિલી આપણી હોટલે. તમે જો ગાઈસ, બે બે કેલબા ભરાયા હોટલ માટે. બે બે કેલબા ગાઈસ લઈ જવા પડે હોટલે. એમ ગાઈસ, હવે પાણી બહાર મેં કેમ પીવા માટે એમ ગાઈસ વેરા પતી જાય. પેલા સીટ હરખી કરી નાખીએ, સીટ હરખી કરી નાખી, પછી આ લઈ લઈએ ગાઈસ. આ કૂતરા માટે મેલું પર સીટને એવું ફાડ નાખે ને એટલા માટે ગાઈસ. આ ભરાઈ ગયા બાર નો બાકી બાકી હે, નહીં ભરે.
ખુલ્લો નિહાલ ભરતી હતી.
નહીં ચોય ભરે, હું ભરેલો મેં લેવા જ તાંદો અધૂરો ભરાઈ જાય, લઈ લ્યો. મુકો વજન ના લાગે ખુલ્લો.
નિહાલ ભરતી મુકો એ ભરી બાય નથી.
તો ગાઈસ, આ કેલબો ભરાઈ ગયો, પેલો કેલબો તો ભરાયો નહીં ગાઈસ. તો યાર, આ તો મૂકી દઈએ એટલા. એક કેલબો તો ગાઈસ આવી ગયો, હવે બીજો કેલબો છે એ લઈને પછી નીકળીએ આપણે હોટલ તરફ. પાણી ચોખ્ખું આવે માટી વાળું આવે?
માથી આવું છે.
જ્યારે ગાઈસ આ કેલબો ભરાઈ જાય પછી ગાઈસ નીકળીએ આપણી હોટલે.
જો ગાઈસ, એટલે હાથ વાગવા આવી જાય એટલું થઈ ગયું. લેડો ગાઈસ, કેરબો લઈ લઈએ પછી જઈએ આપણે હોટલે, બરોબર? આપણે તો પકડી ગયા હોટલે. તમે જોજો, એકદમ મસ્ત સાફ સફાઈ કરી નાખી છે. તો ગાઈસ, અમને બાજુ નવરાત્રી કરવાની છે એટલે ગાઈસ પાર્કિંગ માટે સાફ સફાઈ કરી. તમે જો, આપણા હોટલે આગળ એકદમ મસ્તી સાફ થઈ ગયું. તમે જો, આ બધું કઈ જતું ને જતું રહ્યું. જો, આ ઘાસ કેટલો બધો હતો. અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચાલ આવું બોલ્યા.
મજા.
તો ફાઇનલી ગાઈસ, તમે જો, હમણાં અંકિતભાઈ જોઈશે હવે ઘેર. ગાઈસ, પપ્પા જોતા હતા આપણો બ્લોગ, તમે જો.
કેટલા થઈ ખબર?
હમ સબસ્ક્રાઈબર વ્યૂઝ, હા, ત્રેસઠ.
એમ કે
હમ એ તો ટાઈમર.
હું
હમ ટાઈમ હે રે બાબા, તેરા સબસ્ક્રાઈબ વ્યૂઝ ત્રેસઠ કહેવાય ને તમે. તો ગાઈસ, આપણે તો આવી ગયા હતા હોટલે અને હવે અંકિતભાઈ જઈ ગાઈસ હવે ઘેર નાવા ધોવા. પછી જઈ અંકિતભાઈ ચોકન જવા?
ઘરે.
ઘરે
ઘરે નાવાનું ને તું તો નહીં ના આવ્યો.
ના ઉપર પાહુ હું નહીં ના આવ્યો, બાકી માં નાવાનું.
નાવાનું બાકી બન જ નહીં.
તો ગાઈસ, આપણે તો નહીં ધોઈ ના નહીં નાય તો નહીં ગાઈસ, ચા બા પીવાનો તો બાકી થોડી વાર ગાઈસ. હા, નહીં ને જ આવું આપણે, મોડો નહીં આવતો.
લઈને જ આવું તું આવું. આજ તો તું ચાર વાગે ઉઠવાનો છો.
તે હું તો ચાર વાગે બ્લોગ અપલોડ કરી મેં લીધો, થઈ ગયો ને મધ્ય મધ્ય અપલોડ.
કે બહાર નહીં હા છોકરા ઉઠવાનું.
બહાર નતો આવ્યો, અંદર અંદર જ અપલોડ કરતો હતો બ્લોગ, બહાર ને બહાર બ્લોગ અપલોડ કરતો થઈ ગયો, મસ્તી બ્લોગ અપલોડ થઈ ગયો.
હમ.
ત્યાં તો ગાઈસ ઘરા ગાય થોડીક વાર મળી, આપણે થોડું કામકાજ પતાવી દઈએ આપણું. બધી ઘરાકી પતી છે અને હવે ગાઈસ તમે જો ચા ગાઈસ, હવે ચા નસીબ થાય છે આપણી સવાર સવારમાં. એક વાર તો ઘેર નતો પીધો ગાઈસ, ખીચડી એકલી જ ખાધી, ચા બી હાલ પીવું છું સવારમાં. ખબર છ વાગે ઉઠ્યો અને કેટલા વાગે ખબર ગાઈસ, વાગવામાં તો ગાઈસ આવી ગયા સાડા આઠ થઈ ગયા છે, સાડા આઠ થયા. છ વાગે ઉઠેલો, સાડા આઠે ચા પીવું છું. લો હા ગાઈસ, ટેન ટેન એમ તો ગાઈસ આવીને તરત ચા પીવું, ચા પીવો જો ચા કાઢ્યો એટલે ઘરે ગયા એટલે પાછું ઠંડુ, હવે વાતાવરણ ઠંડુ, બધો ઘરા તો ગાઈસ કોમે લાગી જાય. હવે સીધો છે ખબર દસ વાગે ચાલે આવશે, દસ અગિયાર વાગતા ચાલે આવશે, પછી તાને ઘરાકી પાછું પાછું ઠપ, પાછું એક બે વાગે છે પછી એટલે વિમલ સિવાય લેશે પાછું બંધ, પાછું પાછું પાંચ ચાર ત્રણે નહીં ચાર વાગે ચાલે આવશે બધા. આવું શડ્યુલ હોય ગાઈસ ઘરાકનું બી ત્રણ વાગે શડ્યુલ. ફેમિલી અમારી વાતમાં વાતમાં ગાઈસ આપણી ચા ઠંડી થઈ જશે, એટલે તમારે પીવું હોય તો આવી જાઓ. એડ્રેસ કહી દઉં હું તમને, પંજુરી પેલેસના હોમ ગાઈસ આપણી હોટલ છે, ન્યૂ વાવોલ ગામ વાવોલ છે આપણું ગાઈસ. અમુક તો નહીં કહેતા એડ્રેસ, પણ ગાઈસ આપણે એડ્રેસ કહી દીધું તમને, બસ મોજ કરો. રોજ આમ આપણે યસ આપજો, આમ જોડિયા પર ટચ થાય ને ગાંધીનગર, ગાંધીનગરના બાજુ વાવોલ ગામ છે અને વાવોલ ગામ, વાવોલ અંદર ન્યૂ વાવોલ સોસાયટી વાળો ઇલાકો છે ને, ગાઈસ આપણી હોટલ છે. અને ગાઈસ તમે જો આ બધું સાફ સાફ કરી છે અને ગાઈસ હવે આપણે ને નવરાત્રીમાં લઈ જવાનું છે ઘરલો બહાર, અને અમે બહાર જ મેળવાનું છે, પછી ગાઈસ પછી બહાર જ ચાલુ કરવાનું છે.
એટલે ચા પી લે ને ચા ઠંડી જાય. મારે તો વાતો ને વાતો મેં તમારી જોડે વાત કરું ને ગાઈસ, તો મારે ચા ઠંડુ થઈ જાય. બોલો, તમે ચા પીતે ના, તમે તો ખાવા બેઠા હોય લગભગ આઠ વાગે હજી બ્લોગ નાખું તો ખાવા બેઠા હોય, કોઈ તો અમુક ખાઈને બેઠા હોય. એટલે તમે ખાઈ લો, કોઈ તો ખાઈ લીધું હોય તો થોડીક વાર ઊભા રહો, મેં ચા પી લઉં, બરોબર. ગાઈસ તમે જો ગાઈસ, મમ્મી પપ્પાને આવી ગયા છે ગાઈસ હોટલે અને ગાઈસ પપ્પા બનાવે છે ચા. તો ગાઈસ ચાનો ટાઈમ થયો અત્યારે, એટલે કાઢો હેદરો
આઈ તો કાઢ્યા જો. રાતે બધો
ગાઈસ, બધો હેદરો કાઢો, અંદર દબાઈ ગયો એ નહીં તો ખાશે ને હવે ખાશે ને કરી હજુ લાગે ઇલાજી પડી.
રાતે પાવરો માર્યો તો.
તો મારા વાગવામાં તમે જોઈ શકો ગાઈસ દસ અને પોત્રીસ થાય છે. હજુ આપણે ગામમાં સામાન લેવા જવાનું થોડું, પછી ગામમાં સામાન લઈ પછી જઈશું ઘરે, જઈશું ડાયરેક્ટ જ. અત્યારે ખાલી પપ્પા જો ઇલાયચી ટીચી ચામો લેવા અમે ત્યાં કરીએ,
એ.
ફોન કરજો ખૂટ જ. ગાઈસ તમે જો ગાઈસ, આપણે તો આવી ગયા ગાઈસ ઘરે. ઘરે આવી ગયા હતા ગાઈસ સામાન બામાન લઈને ફટાફટ. અને ગાઈસ તમે જો આ તો જમવામાં શું બનાવ્યું છે? ચોરા બનાય તો ગાઈસ, આ તો જમવામાં ચોરા બનાવ્યા, ચોરા ચોરા બનાવ્યા. અને ગાઈસ જો આ સાઈડનું કોમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગાઈસ ઉપરની વાળી તમે જો ગાઈસ ચલો ઉપર ચડ્યા, કેવું લાગે છે ઉપર? જેમ કેવું દેખાય નજારો? વૈશાલ ભાભી કમ્પ્લીટ દેખાય?
હમ
નેલ મેરો બોડામ નેલ
તમે તો એવું જ શીખવાડો.
તાર અરે કઈ એવું નહીં કહેતો કોઈ આદિ કે મેલો એ એવું છૂટી જાય તો બોડામાં દશા થાય વાની.
તૂટી જાય મજા. એક દાડો ભરીને પોની આલ દેવો મારે અંદર વેલમાં.
આ ગાઈસ અમારા દાદાનો ફોટો છે, મની વેલ, મની પ્લાન્ટ. તો ગાઈસ અમારા ઘરે મની પ્લાન્ટ છે જો, પણ ગાઈસ મની નહીં ઉગતી.
પછી રહી દેજો મેં. પૈસા તો ઉગવાના હતા.
પૈસા ઉગ્યા પૈસા બી તોડ નાખજે પેલા ઉગ્યા ના ખબર હમણાં લઈ લઈએ અમે
દસ રૂપિયા કે દસ રૂપિયા.
કે રામો હું કે મેં રોટી પર કે પાણી તો તેને ઓનર પૈસા આવું.
પૈસા આવી. મની પ્લાન્ટ, મની પ્લાન્ટ હતા જો તો લે પેલા પૈસા વી નોટ પચાસ નોટ તોડ નાખો.
દિવાળી મોટી હોની નોટ રહી. દિવાળી, દિવાળી,
દિવાળી દિવાળી એ બોને સંગાય.
દિવાળી, દિવાળી કોમમાં આવો.
સાચી વાત છે હો.
હા, દિવારે મની પ્લાન્ટ
ભૂઈ વેલો ભૂઈ ના લબડવા દેવું
પતી ગયું ને એમ?
એવું
ઓ વાહ બા.
આવું હા કશું
એ માપે બોલ.
છાતા આ પેલી દવાઈ લાવી ઉપર મેલ દઉં.
ઉંદેરો ને કીડંપા હોવા પેલા મકોરા ને એવું આવે એની દવા.
ના, ઉદેવી ઉદેવી
હું દે ગાઈસ બહુ આવો મારા ઘરમાં બોલો શીખ.
શું લાયા?
પેલો ઉંદરોને આવે.
હા શું લાયે?
હું લાયા?
કશું નહીં લાયા અમે તો. શું લાવીએ અમે?
બંધ
હા ગોઠિયા પાપડી લાયા, ખાવીએ બોલ તારા પૈસા આપી ગોઠિયા પાપડી ખવડાવવાનું. એ રોટલા બની ગયા બાકી હે?
બાકી હાલ બધું બાકી.
તો ફટ ફટ બનાવજો તો મારે પછી જવાનું થાય પેલો આવીને એટલે ડખો થાય. આપણે આવાજ નહીં જવાનું, મમ્મીને બોલાવો એમને. એટલે મેં ફટાફટ ગામમાં નહીં ઉભો રે બોલ બહુ.
તે હું વહેલું ઘેરે કીધું છે.
એવું કઈ જ્યાં હોય ને તો વહેલો આવવાનો તો હું રોટલા બનાવી દેવા.
હા, તું જા, રોટલા બને તાર. સારું, તું રોટલા બન કાઢી જા. એટલે સારું યાર, બસ જા જા.
નહીં બને, નહીં બને.
ના બનાય ને, એટલે ભૂખ લાગી એ મને.
એ તો વાંધો નહીં.
જો કાંઈ જોવા મને રોટલા નહીં ખાવાથી બોલો, બન જાય ને ખાય જાય જા જા.
નહીં ખવડાવવાનું, નહીં ખવડાવ ના
એટલે હવે મારા ભમા પરી બધા ગાઈ જા, બધા ખોટું બોલે છે. એટલે જા બનાવી દે, મોડું થાય બસ, મોડું થાય બસ જા. તો કઈ જ નહીં નહીં હાલા મોકલી દી કઈ રોટલા બનાવવા.
તમારું મોડું થાય. એટલે આવું કરે રોટ લઈને આવ્યું હું ઉપર.
ઓ સ્પાઈડરમેન નીચે ઉતરો હેડો હવે. ઓ વાહ, તાન રોટલા બનાવવા બાકી અને એમ કરો જાય એટલે ખાલી ખાવાનું જાય ત્યાં તો.
ફોન કેટલું બધું બાપ ચડતા ચડ્યા પણ ઉતરતા નહીં આવડતું.
જો હું બ્લોગ બનાવજો કે ભૂઈ પડે તો વિડીયોમાં આવી જાય ને.
એના રોટલા બનાવે છે.
એ શાંતિ ઉતાર દે, ભૂઈ પડે હું ઉતાર ઉતાર કરો તું
છોડી નાખી તો અમે સોલે વેચું તું તો ચાલવું નહીં એ તારા મોજમાં મેલવાની.
કે શું લે.
હા, તારા
એ બાક્ષાને યાર રોટલા બનાવ તમે અત્યારે કૂટ ના કરજો. રોટલા બનાવ આડા ના કે મારા ભમા પડશે ભાઈ. મેં કઈ જાતો બે બુનો કઈ બાગ બાગ ચાલુ કરવાનું. અમારા જેવા છે અમે અંકિત બે બાગ બાગ કરી આ બાગ બાગ કરી આપી. કઈ ટીવી તો આપણી ઓન થઈ જશે તો ચાલો ફેમિલી ટીવી બી કરતી હોય જોઈ નાખે ને ફોન ચાર્જિંગ અમે કે ને કઈ જાતો બ્લોગ આટલું થશે કેમ કે મારે જવું છે ફટાફટ જમીન હોટલ.
બંગાળ
એ જીતી ચોરાન શાક કેમ બનાવ્યો હતી?
ચણાનું શાક કેમ બનાવ્યું?
હા, હું તો ખાલી જોવા બનાવ્યું
ખાવા. તે જોઈ જોઈ મેળ દો.
યાર. હું તો એવું જ કરું, હું નહીં ખાતો, મારે તો પપ્પા ચાલે ને એટલે. લેડો કઈ તમે થોડી વાર નહીં મળીએ. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરતા જજો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આપણા ફટાફટ બે હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે, એટલે બે હજાર ટાર્ગેટ આલે, બે હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરો. એ ખખડાની બ્લોગ બનાવો. એ જાય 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 જાય. લેડો કઈ તમે થોડી વાર નહીં મળીએ, બરોબર? આપણે તો જમીન લીધું, તમે જો જમીન ગાઈ જણા થઈ ગયા ને ગાઈ તો ટીવી જતા ગાઈ ટીવી બંધ કરે છે ને યાર. ચોપ દબાઈ દે
ફોટો પડાયો.
ચોક મારા ઉપર દોહેડા હતા મારે એક હાથી ભરે છે તો જો હે કોક ભરાવા માટે
લાવ પકડું ફોન.
લે તો આપણે ભરાય છે દાદાનો ફોટો હું પોકાય ને ઉપર
ઊંચા કર અમરોટ ઉપર ચાલે.
પછી છે આપણે હોટલે આપણી પોણીનો બાટલો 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 બાટલો. મમ્મીને કયા બાટલો લઈ જાય અને એનો મોટો મોટો એટલો બધો ઠંડો નહીં બહુ જોવો એવો પણ યાર ઠંડો હોય ને એવો લેવા ભાઈ. એનો પપ્પાનો ચિયો અરે અંકિત એકા પોઈન્ટ બાટલો મોકલજો. એ પેલા ને એના હરખા મોટા જેમ ભરી મેલો નહીં અંદર બાટલો, આ એક જ છે મોટો મેલો ભરી લેડો. કઈ હવે જઈએ આપણી હોટલે. કઈ દાદી તો કઈ હોઈ જાય કે જાગા લે હોઈ જાય.
હમ મને તો
તો ગાઈસ સાફ સફાઈ હજુ પતી નહીં ઘરની, હજુ થોડું થોડું બાકી છે લુખવાનું ને એવું. તો લેવાડા ગાઈસ હવે જઈએ આપણે આપણી હોટલે. મમ્મી આ તો જઈને કઈ સામાન લેવા જવાનું એટલે ગાઈસ મોડું જ થાય, બાટલો નહીં મૂકી દઈએ. હેલો ગાઈસ, તમે હોટલે જઈને મળીએ, બરોબર? હું એકદમ બેઠી હતો ને અચાનક આખું વાતાવરણ બદલાઈ ગયું. તમે વાતાવરણ ચેક કરો ગાઈસ, અચાનક આખું વાતાવરણ બદલાઈ ગયું. તમે જુઓ વાવાઝોડા જેવું થઈ ગયું, જો પવન પવન ચાલુ થઈ ગયો. જો તમે એકદમ મસ્તી મોસમ કરી તો અચાનક જ વાતાવરણ બદલી એકદમ જોરદાર. તમે જો એકદમ મસ્તી પવન નો પવન ચાલુ થઈ ગયો. તમે જો ગાઈસ, તો ગાઈસ તમે જોઈ શકો છો વાવાઝોડું આવ્યું છે જોરદાર. ટેન તમે જો ગાઈસ પવન પવન થઈ ગયો, કશું નતું હમણાં તો બફારો તાપ લાગતો જોરદાર. તમે જોવો તો ખરો અત્યારે ગાઈ જાય છે બંટોળું બંટોળું ચડીએ, ફૂલ પવન એકદમ જોરદાર. જો હાલ હમણાં સુધી ગાઈસ કશું નતું, બોલો અત્યારે બી હાલત ગાઈસ અત્યારે નો બપોરનો તાપ એવો પડતો હતો ને, આજ બે દિવસથી તાપ એવો પડે, મને એવું લાગે કે અત્યારે તાપ પડશે પછી નવરાત્રીમાં વરસાદ દેવા છે, મને એવું લાગે. તમે જોવાનું પાછું એવું ને એવું મોસમ કરી નાખ્યું વરસાદ જેવું. વરસાદ જેવું તો કર્યું પણ ગાઈસ પવન ફેંકાય જો. અહીં વરસાદ જેવું વાતાવરણ હતું પણ ગાઈસ પવન આવે એટલે ગાઈસ ને જતું રહ્યું બધું અંધારી. તમે જો એકદમ મસ્ત વ્યૂ લાગે છે. પવન કેવો આવે છે તો આજનો બપોરનો મને તાપ લાગે, મગજ કામ કરતો ને એવો તાપ લાગે પૂરા બપોરનો કંટાળી ગયો. એને ગાઈસ અમારા અંકિતભાઈ અને ગાઈસ મમ્મી પપ્પા બધો હોટલે આવી ગયો હતો. તમે જુઓ ગાઈસ, અંકિતભાઈ વરસાદ પડ્યો તમારી ઇન્ક્વાયરી?
પર તો બઈએ પણ
બે મસાલાની ત્રીસ વચ્ચે, બરાબર.
ફૂલ આન્સર.
દૂધ મસાલા.
તો ગાઈસ દૂધના મસાલા માટે ગાઈસ પૈસા લેવાય છે. હવે જઈએ છે ગાઈસ આપણે ઘરે.
કઈ બકરો લઈ.
ગોળ તો પડીએ ને પપ્પો લઈ જઈએ તો. અને ગાઈસ મમ્મી જો વાહન ને એવું સમેટવાનું કરે છે, લેવા જવું છે તાનો ચાવી અંદર છે ને. તો ફાઇનલ ગાઈસ આપણે જઈએ છે આપણે આપણા ઘરે. લે ચાવી હ કે ચાવી નહીં અમો? લે ચાવી તાન ઘેર તો આવી ગયા તા. તો ગાઈસ ઘેર તો આવી ગયા. અને જો તપેલો રેડી હતો, ખાલી એમ કહ્યું આવો તમે ખાઈ જ લેવા આવ્યા એને કે ઘેર ખાલી ખાવા જ આવવાનું ગાઈસ અમારે. જો બપોરે એવું હા અહીંથી અમારે ઘેરથી કઈ જવાનું, બપોરે પાછું ખાવાનું ખાઈ પાછું હોટલે જવાનું, પોતાના આવ્યા ખાઈ પાછું ઊંઘવાનું એવું કોમ કચ્છ બધું. તો ગાઈસ તમે જો ખીચડી બનાવી તું, ખીચડી બનાવી હતી. અને ગાઈસ બટાકાનું શાક હતું, ખીચડી બનાવી હતી. અને ગાઈસ બટાકાનું શાક બનાવ્યું હતું, બટાકાનું થાક બટાકાનું થાક બનાવ્યું હતું ગાઈસ. અને બહાર બધી હતી ગાઈસ ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી બનાવતા પૈસા ભાઈ આવડે બનાવતા પછી ભાતનો નકશો ના બને.
હમ વાંધો નહીં, બહારનો નકશો ખાવો જ છે ને.
તો ગાઈસ, જો નેહલ ચરવો છે અને કઈ બસ અભી રોટલા બની છે. આમાં દાદી મસાલો ખા, દાણે દાણે મસાલા ખા દમ. ગાઈસ, તમે જો બહારનું વાતાવરણ કેવું કર્યું તમે જો ખાલી. અરે રે, મમ્મીને આવી ગયો. તો ગાઈસ, જો મમ્મીને આવી ગયો ગાઈસ, આપણા પાછળ ને પાછળ.
ચોકન સોફા કરું, ચોકન કરું.
હા, પધારો મહેમાન મો ગયો. આવો આવો આવો. તો ગાઈસ, મમ્મીને આવી ગયો છે ઘરે અને ગાઈસ, આપણો બી ઘરે આવી ગયા હતા. અને આપણો એક મેન કોમ છે, પહેલાં હાથ પગ ધોઈશું, પછી માતાજીની દીવાબત્તી કરીશું, પછી દીવાબત્તી કરીને પછી તમને મળીએ ફેમિલી. પહેલાં એ કોમ આપણે ગાઈસ, ઘરે આવી હાથ પગ ધોઈને પહેલાં દીવાબત્તી કરવાની આપણે. હેડો ગાઈસ, આપણે તો કરીએ છીએ હવે બ્લોગનો એન્ડ. ગાઈસ, જમવાનું બી લીધું અને ગાઈસ, જમી લીધું હતું અને ગાઈસ, પપ્પાને નોકરી બી મૂકી હતા. તો લેડો, ગુડ નાઇટ નેહલ, પૈસા બી good night, mummy good night,
Good night.
Good night.
Jeeti good night.
Good night.
તો લેડો ગાઈસ, મળીએ કાલે. કોની બધાને બાય બાય. ચેનલ ના તો લાઈક સબસ્ક્રાઈબ કરતા.